નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સેવાકીય કાર્યોમાં અગ્રેસર અદ્વૈતામૃત ફાઉન્ડેશન દ્વારા વર્ષભર વિવિધ કાર્યક્રમોના માધ્યમથી સમાજને અનુકરણીય દિશા નિર્દેશ કરાઈ રહ્યો છે. આ ફાઉન્ડેશન દ્વારા ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લાવવામાં આવી છે, જેને 2 વર્ષ પૂર્ણ થતા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અદ્વૈતામૃત ફાઉન્ડેશન પાદરા દ્વારા અંબાજી ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત પાદરા ખાતે લાવવામાં આવી હતી અને આજ અખંડ જ્યોતની સાક્ષીએ સમાજમાં પ્રકાશ ફેલાવવાનું સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. ફાઉન્ડેશન દ્વારા આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવાનોએ રક્તદાન કર્યું હતું.
નમસ્તે. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન એ જ મહાદાનના ઉદ્દેશ્યને સાર્થક કરતા આજે અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનના સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન મહાદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનની સ્થાપના આજથી 2 વર્ષ પહેલા આ જ રીતે વિજયાદશમીએ અભિજીત મુહૂર્તમાં, અભિજીત નક્ષત્રમાં ગબ્બરથી માં અંબાની જ્યોત લાવીને કરવામાં આવી હતી. અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન દ્વારા આખા વર્ષમાં વૃક્ષારોપણ કરવામાં આવે છે. જેટલા પણ પરિવાર હોવું છે, હું આ મીડિયાના માધ્યમથી આપ સૌને પ્રાર્થના કરું છું કે તમારી આસપાસ પણ કોઈ 60 વર્ષથી મોટા વૃદ્ધ હોય કે જેમનાથી શરીરથી મહેનત ના થઈ શકે એવી હોય અને એમના અનાજ પહોંચાડવા જેવું હોય, તો અમારી ટીમ વેરીફાઈ કરશે અને એમના ઘરમાં દર મહિને અનાજ પહોંચાડશે. જરૂરી બાળકોને પુસ્તકો લઈ આપવામાં આવશે અને આવા જ ભગીરથ કાર્ય એ ભગવત કૃપાથી અદ્વૈતામૃતમ ફાઉન્ડેશન કરતું હોય છે. જેના ભાગરૂપે આજે સ્થાપના દિવસ નિમિત્તે પાદરા ઘાયજ રોડ પર અદ્વૈતામૃતમ ફાઉન્ડેશનનું કાર્યાલય સ્વરાજ ખાતે આ રક્તદાન મહાદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અત્રે નોંધનીય છે કે ફાઉન્ડેશન દ્વારા નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને દર માસે અનાજની કીટ આપવામાં આવે છે અને શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટની સહાય પૂરી પાડવામાં આવે છે. વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ તેમજ જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત ફાઉન્ડેશનના સ્વયંસેવકોની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમે અધ્યક્ષ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
યુવા મોરચાના જિલ્લાના મંત્રી અને વાઘોડિયા તાલુકાના પ્રભારી સન્માન્ય શ્રીજીભાઈ ઠક્કર દ્વારા જે સંસ્થા ચલાવી રહ્યા છે, એ દ્વારા આજે એક એમને ખૂબ કાર્યક્રમ એવો રાખ્યો સેવા પખવાડિયાની અંદર. દેશના યશસ્વી વડાપ્રધાનનો જે જન્મદિવસથી લઈને આ 2જી ઓક્ટોબર સુધી જે કાર્યક્રમ હતો, આજે ગાંધી જયંતિ પણ છે, તે એમના દ્વારા એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેને જેને બ્લડ જે વ્યક્તિએ આપ્યું છે એને ફૂલછોડ આપી અને ખૂબ ઊંડાણપૂર્વક એમને કાર્યક્રમો આજે કર્યો છે. તો આ કાર્યક્રમની અંદર અમારા શ્રીજીભાઈ ઠક્કર, જિલ્લાના મંત્રી, યુવા મોરચાના, અમારા જિલ્લા યુવા મોરચાના મહામંત્રી અને અમારા મંડળના પ્રમુખ સંજયભાઈ, અમારા મહામંત્રી જે સતત આખા જિલ્લાને માર્ગદર્શન આપી યોગેશભાઈ અધ્યારુ, અમારા પૂર્વ કિસાન મોરચાના પ્રભારી અને કિસાન મોરચાના કારોબારી સભ્ય અને સૌ કાર્યકર્તા મિત્રો થઈ આજે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એક બૂંદ જિંદગી કે લીએ, તો આવું બ્લડ આપી અને કોઈના જીવનનું ઉદાહરણ કરવા માટે, કોઈનું એક જીવન બહુ અમૂલ્ય જીવ છે ત્યારે એને બચવા માટે આ એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો બ્લડ ડોનેશનથી ઘણા બધાની જિંદગી બચવાની છે. ત્યારે આવા શુભ પ્રસંગની અંદર મને આવકાર્યો આ યુવા મોરચા દ્વારા અને પાદરા તાલુકા સૌ કાર્યકર્તાએ, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા શુભ કાર્ય કરતા રહે એવી અમારી શુભકામના.
Prajesh, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.